નમસ્કાર મિત્રો, તારીખ છે બાર ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં જે વાયદાના ઘટાડાના પગલે નિકાસના ભાવમાં પચીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. ઊંઝામાં સવારે હરાજીમાં બજારોમાં ચાલીસથી લઈને પચાસ રૂપિયા ખુલ્યા હતા અને સાંજ પડતા બજારો ઘટી હતી. જીરું બજારમાં આજે દિવસ દરમિયાન જે શરૂઆતમાં બજાર પોઝિટિવ જોવા મળી અને હાજર બજારમાં પચીસથી લઈને પચાસ રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો, પરંતુ બપોર બાદ વાયદામાં ઘટાડાના પગલે નિકાસના ભાવમાં મને સાંજે પચીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જીરુનો માસ વાયદો ત્રણસો પિસ્તાલીસથી ઘટીને વીસ હજાર આઠસો ને પચાસની સપાટીએ બંધ થઈ રહ્યો છે. આ વાયદો એકવીસ હજારની સપાટી તોડ્યો હોવાથી ટૂંક સમયમાં વીસ હજારનું લેવલ આવે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરુમાં અત્યારે નિકાસની માંગ ખૂબ જ ઓછી છે અને ચાઇના સહિત જે રજાઓ પૂરી થયા બાદ નવેસરથી ક્યાંક જો જીરુની માંગ આવે તો ગલ્ફ દેશોમાં તો જીરુની બજાર ટકી રહે તેવી સંભાવનાઓ છે, પરંતુ હાલ તો ઊંચા ભાવથી કોઈ વાયરો લેવા તૈયાર નથી અને જીરુનો પાક સારો છે. અત્યાર સુધી એક પણ વિસ્તારમાં કોઈ મોટી ફરિયાદ નથી. અમુક વિસ્તારોની અંદર રોગની ફરિયાદ છે. જીરુનો પાક આ આગામી મહિનાનું વાતાવરણ ખૂબ જ અગત્યનું સાબિત થશે. જો વેધર સારું રહેશે તો પાક પણ સારો ગત વર્ષની તુલનાએ વધુ આવે તેવી ધારણાઓ છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.